નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ની જે સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચ છે તેમાં ગુજરાતી વિષયનું જે કાવ્ય નંબર ચૌદ છે જન્મોત્સવ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર આપેલા ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, આ વીડિયો પછી એટલે કે તમે હવે પછી dhoran 10ના આ જે સ્વાધ્યાય પોથીનો ભાગ પાંચ છે તેમાં કયા વિષયનું અને કયા ચેપ્ટરનું સોલ્યુશન જોવા માંગો છો તે જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, જેથી કરીને આપણે એના વીડિયો અને પીડીએફ બનાવી શકીએ. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran દસ વિષય ગુજરાતી કાવ્ય નંબર ચૌદ ભાગ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં જન્મોત્સવ કાવ્ય જે છે એની અંદર સર્વપ્રથમ આપણને આપેલો છે વિભાગ બી અને એમાં છે જોડકા. તો જન્મોત્સવને આપણે જોડીશું વિકલ્પ ક ગૃહ પ્રવેશમાંથી અને દેવજીને આપણે જોડીશું વિકલ્પ અ ગાંડી થામા માણકી તારા નંદ કુંવરને કોઈ ચોરી નથી ગયું. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની આ જે નવી સ્વાધ્યાય પોથી છે તેમના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અને જો તમારે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જોઈએ બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજો સવાલ, છાબમાં મૂકેલા ભગવાન ખાલી જગ્યામાં સૂતા છે. તો જવાબ આવશે વટપત્ર. બીજું, વૃંદાવન દાસ અને એમની મંડળી ખાલી જગ્યાનું શ્રવણ કરતી હતી. તો જવાબ આવશે ભાગવત. પાંચમું, જયાવતી શેઠાણીએ ખાલી જગ્યા ઉપાડ્યું હતું. તો જવાબ આવશે હાલરડું. છઠ્ઠું, ખાલી જગ્યા અવાજમાં માણેકનો કરાંજવાનો અવાજ સ્પષ્ટ સંભળાતો ન હતો. તો ઢોલ નગારામાં. સાતમું, દેવકીના ખોળામાં બાળક રૂપે ખાલી જગ્યા ઝૂલવા લાગ્યો. તો તેજપુંજ. વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા ઉપર ખાલી જગ્યા હાસ્ય હતું. તો જવાબ આવશે ભુવન મોહન. સ્ટેશનથી રાતના સાડા અગિયાર વાગ્યે ખાલી જગ્યા ગાડી પસાર થઈ ચૂકી હતી. તો જવાબ આવશે ગુજરાત મેલ. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં દસમો સવાલ, અસિત કોનો દીકરો હતો? તો જવાબ આવશે અસિત વૃંદાવન દાસનો દીકરો હતો. અગિયારમો સવાલ, અસિત અમેરિકા જઈને શાનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરી આવ્યો હતો? તો જવાબ આવશે કે અસિત અમેરિકા જઈને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું શિક્ષણ પ્રાપ્ત કરી આવ્યો હતો.
બારમો સવાલ, બસ સ્ટેન્ડ પાસેની ખુલ્લી જગ્યામાં ઝૂંપડાના છાપરા શેના બનેલા હતા? તો છાપરા ગુણપાટ અને કેરોસીનની કાટ ખાયેલા પતરાના બનેલા હતા. તેરમો સવાલ, બ્રિજના બે રબર પૂરા કરીને અસિતના કરામત જોવા કોણ ગોઠવાઈ ગયું? તો બ્રિજના બે રબર પૂરા કરી અને અસિતની કરામત જોવા મિત્ર મંડળ ગોઠવાઈ ગઈ. રામદીન શરણાઈવાળાએ કયા રાગના સૂર છેડ્યા હતા? રામદીન શરણાઈવાળાએ બિભાસ રાગના સૂર છેડ્યા. વેલજી ડોસાએ કાનજીના છોકરાને શું કહ્યું? તો વેલજી ડોસાએ કાનજીના છોકરાના ટાંટિયા વળાવ્યા. ડ નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં સોળમો સવાલ, કાનજીની પત્ની માણકીની પરિસ્થિતિનું તમારા શબ્દોમાં વર્ણન કરો. માણકી અસહ્ય પ્રસૂતિની પીડાથી કણસી રહી છે. ગરીબીની પરિકા પરાકાષ્ઠા એવી છે કે પોતાના નવજાત બાળકને ભવિષ્યમાં ભીખ માંગવા લાયક બનાવવા માટે તેના પગ મરોડીને અપંગ કરવા માટે તેના પતિ અને દેવજી લઈ જાય છે, ત્યારે તે લાચાર બનીને માત્ર રુદન કરી શકે છે. એક માતા તરીકે તે પોતાના બાળકને આ ક્રૂરતાથી બચાવવા માંગે છે, પરંતુ ભૂખ અને ગરીબીની કઠોર વાસ્તવિકતા સામે તેની મમતા હારી જાય છે. ચૌદમો સવાલ, જન્મોત્સવ વાર્તાનું સમાપન શેનો સંકેત આપે છે? તો કૃષ્ણ જન્મ દ્વારા વાર્તામાં સામાજિક વિષમતા કે વર્ગભેદનો સંકેત લેખકે સમાપનમાં સ્ફુટ કર્યો છે. બપોરના ધૂમધખતા તાપમાં માણેક એના આંધળા પતિ સાથે પતરાની નાનકડી ગાડીમાં પાંગળા દીકરાને બેસાડીને રસ્તા ઉપર ભીખ માંગે છે, જે તેમની લાચારી છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાના રાજા થતાં સૌ સુખી છે. અઢારમો સવાલ, ગોકુળમાં ઉજવાયેલા કૃષ્ણ જન્મોત્સવનું વર્ણન તમારા શબ્દોમાં કરો. વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળ પહોંચ્યા. ગોકુળમાં કૃષ્ણ જન્મોત્સવ શરૂ થયો. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. નજર ન લાગે એ માટે એના ગાલે મેષનું ટપકું કર્યું. આખું ગોકુળ ગામ ટોળે વળ્યું. ગોપાળ બાપાના હર્ષોલ્લાસથી વનરાજી ગાઠી ગાજી ઉઠી. સૌને પંચાજીરીનો પ્રસાદ આપ્યો. શરણાઈએ લલિત રાગ છેડ્યો અને અસિત ખેલ પૂરો કરી બહાર આવ્યો. ત્યાર પછી છે એ નીચે આપેલા પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. બાવીસમો સવાલ, જન્મોત્સવ શીર્ષકની યથાર્થતાની ચર્ચા કરો. તો પ્રસ્તુત નવલિકામાં જન્મના ઉત્સવનું નિરૂપણ છે. એક બાજુ જશોદાના કૃષ્ણ કુંવર છે, તો એ જ સમયે બીજી બાજુ ઝૂંપડીમાં ગરીબી વચ્ચે સબળતા માણેકનો નંદકુંવર છે. કૃષ્ણ કુંવરના જન્મના ઉત્સવના આનંદને કારણે આખું ગોકુળ ગાંડું છે, તો નંદકુંવરનો જન્મ કાનજી માટે આનંદનો અવસર નથી. અસિતે જન્મની બે પરિસ્થિતિને એક સાથે બતાવી અને વાસ્તવિકતાને અંતે નર્યા કારુણ્યની નિષ્પત્તિ કરી છે. માણેકના નંદકુંવરને આવકારવાનો કશો પ્રતિબંધ ક્યાંથી હોય? એને અપંગ બનાવવા વરસતા વરસાદમાં વેલજી ડોસાને ત્યાં લઈ જવામાં આવે છે. ઘૂંટણ મચકોડીને અપંગ બનાવવાની ક્રૂર અમાનવીય ઘટના દર્શાવાય છે. બાળકની ચીસ કોઈના હૃદયને સ્પર્શતી નથી. પૃથ્વી પર જ કાનજી વૈકુંઠની સુખદ કલ્પનામાં રાચે છે. કરુણની આ કરુણની આ પરાકાષ્ઠા બે બાળકોના જન્મના ઉત્સવ નિમિત્તે નિષ્પન્ન થતી લેખકે દર્શાવી છે. આમ જન્મોત્સવ શીર્ષક યથાર્થ છે. ત્યાર પછી છે ત્રેવીસમો સવાલ, કૃષ્ણ જન્મોત્સવ અને બાળ જન્મની વાતને લેખકે સમાંતર રીતે રજૂ કરી છે એ ધ્યાનમાં રાખી અને આ પ્રસંગને તમારા શબ્દમાં જુદો તારો. જન્મોત્સવ વાર્તામાં સમયના એક જ બિંદુ ઉપર કૃષ્ણ અને કિશનના જન્મ સંદર્ભે બે પરિસ્થિતિઓનું લેખકે સમાંતર નિર્માણ કર્યું છે. કૃષ્ણ જન્મ વખતે આનંદ અને ઉલ્લાસ છે, કિશનના જન્મ વખતે કરુણા અને મજબૂરી છે. કિશનને લઈને કાનજી અને દેવજી વરસાદના પાણી ડહોળતા અંધારી રાતે વેલજી ડોહાને ત્યાં જાય છે અને વેલજી ડોહો કિશનના ઘૂંટણ મચકોડીને અપંગ બનાવી દે છે. કાનજી અપંગ કિશનનો ભીખ માંગવાના સાધન તરીકે ઉપયોગ કરવા માંગે છે અને બાળકની ચીસ તેમજ કરુણ રુદન કોઈના હૃદયને સ્પર્શતા નથી. કિશનની માતા માણેકની લાચારી અને પીડા વધારે હૃદયદ્રાવક છે. કાનજી આંધળો છે, દીકરો અપંગ છે, દારૂણ ગરીબી છે. ભીખ માંગવા નિર્દોષ બાળકને અપંગ કરે છે. એક બાજુ કૃષ્ણ જન્મનો ઉત્સવ છે, પંચાજીરીનો પ્રસાદ વહેંચાય છે, અન્નકૂટ ભરાય છે, બીજી બાજુ કિશનનો જન્મ છે. બે કોળિયા ધાન માટે સગા દીકરાને સાધન બનાવે છે. જીવનની કેવી કરુણા! ત્યાર પછી ચોવીસમો સવાલ, નવજાત બાળકની કરુણા દર્શ કરુણતા વર્ણવો. નવજાત બાળક કિશન જન્મતાની સાથે જ તેની માતાનું મૃત્યુ થયું હતું. તેની પિતા તેના પિતા અંધ હતા, તેથી બાળકનું ભવિષ્ય અંધકારમય લાગતું હતું. બાળકનો જન્મ અત્યંત ગરીબી અને અંધકારભર્યા વાતાવરણમાં થયો હતો. જન્મના થોડા સમય બાદ જ તેને અનાથ આશ્રમમાં મોકલી દેવાની ફરજ પડી હતી. મિત્રો, ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી દીધી છે અને હજુ પણ તમે જો આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર નથી જોડાયા તો અવશ્ય જોડાઈ જજો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને જરૂરથી જોડાઈ જજો. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો વીજળી, એન્જિનિયરિંગ, તુમુલ, મધુસૂદન અને મુહૂર્ત જેવા શબ્દોની સાચી જોડણી આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ અ, નીચેના શબ્દોની સાચી સંધિ શોધો. શ્રવણ તો અહીંયા આવશે શ્રો વત્તા અન, સૃષ્ટિ તો સૃજ વત્તા તી, પવન એટલે પો વત્તા અન અને ભયંકર તો અહીંયા ભયમ વત્તા કર. ત્યાર પછી છે શબ્દોની સાચી સંધિ જોડો. તો જન્મ વત્તા ઉત્સવ એટલે જન્મોત્સવ, નિસ વત્તા ચિંત એટલે નિશ્ચિંત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. ગોકુળ એટલે તત્પુરુષ સમાસ, ત્રણ ચાર એટલે દ્વંદ્વ સમાસ, જશોદા એટલે ઉપપદ સમાસ, કૃષ્ણ જન્મ એટલે તત્પુરુષ સમાસ અને ભયંકર એટલે ઉપપદ સમાસ, અશ્રુધારા એટલે તત્પુરુષ સમાસ. અઠ્યાવીસમું, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. વસુદેવ એટલે શ્રી કૃષ્ણના પિતા અને વાસુદેવ એટલે શ્રી કૃષ્ણ. આકરું એટલે કઠણ અને આંકડું એટલે ઝટ ગુસ્સે થનાર. સુર એટલે શુરવીર અને સુર એટલે અવાજ. ગુણ એટલે મૂળ લક્ષણ અને ગુણ એટલે થેલો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. પેલું, માણકના કરુણ ચિત્કારે એમનો પીછો પકડ્યો, તો જવાબ આવશે સજીવારોપણ. છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો, તો અહીંયા ઉપમા અલંકાર. માતાની અશ્રુધારામાં નહાતા કિશન જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઉઠતા ભાવને જોતો, તો જવાબ આવશે ઉત્પ્રેક્ષા અલંકાર. માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી આગળ ચાલી, તો જવાબ આવશે સજીવારોપણ અલંકાર.
ત્રીસમું, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. ઠાકોરજી તો પર પ્રત્યય, નિસ્ત નિસ્તબદ્ધા એટલે પૂર્વ પ્રત્યય, પરિસ્થિતિ એટલે પૂર્વ પ્રત્યય, શેઠાણી એટલે પર પ્રત્યય અને નિશ્ચિંત એટલે પૂર્વ પ્રત્યય. નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ લખો. તરકીબ એટલે યુક્તિ, તુમુલ એટલે ભયાનક, લિબાસ એટલે પોશાક અને સૃષ્ટિ એટલે જગત. પર્વ એટલે ઉત્સવ, કૃપાળુ એટલે દયાળુ. ત્યાર પછી છે બત્રીસમું, નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધો. કૃષ્ણ એટલે વ્યક્તિવાચક સંજ્ઞા, જમુના એટલે વ્યક્તિવાચક સંજ્ઞા, પાણી એટલે દ્રવ્યવાચક, રુદન એટલે ભાવવાચક, મંડળી એટલે સમૂહવાચક, રોટલો એટલે જાતિવાચક, કુટુંબ એટલે સમૂહવાચક. ત્યાર પછી છે તેત્રીસમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તરકીબ રચવી એટલે યુક્તિ કરવી, પરોવાઈ જવું એટલે કોઈ કાર્યમાં લાગી જવું, ટાંટિયા વાળી લેવા એટલે અપંગ બનાવવું, લીલા સમેટાઈ જવી એટલે કાર્ય પૂરું કરવું, સરી જવું એટલે હળવેકથી નીકળી જવું, પ્રણય ગોષ્ઠી કરવી એટલે પ્રેમનો વાર્તાલાપ, પીછો પકડવો એટલે પાછળ પડવું, સુમસામ હોવું એટલે એકલું હોવું અથવા શાંત હોવું, જાગતું થયું એટલે સભાન થવું, વનરાજી ગાજી ઉઠવું એટલે કે વનસ્પતિ ખીલી ઉઠવી અને ગડગડા થઈ જવું એટલે કે ભાવુક થઈ જવું. ત્યાર પછી છે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ. આંસુઓની ધારા તો અશ્રુધારા, આંખ આગળ ખડું થઈ જાય એવું તો નજરકેદ, એક જાતનો ક્ષાર તો ખારો, દમના રોગથી પીડાતો તો દમગ્રસ્ત, વહેલી સવારે ગવાતો એક રાગ તો ભૈરવી, પ્રેમનો વાર્તાલાપ તો પ્રણય વાર્તા, જન્મદિવસ પ્રસંગે ઉજવાતું પર્વ તો જન્મજયંતિ, વૃક્ષોની હારમાળા તો વનરાજી, બાળકને સુવાડવા માટે ગાવામાં આવતું ગીત તો હાલરડું અને વ્યંગમાં બોલવું કે કહેવું તો કટાક્ષ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંત્રીસ, વિરુદ્ધાર્થી શબ્દ. ધ્યાનનું વિરુદ્ધાર્થી બેધ્યાન, આનંદનું શોક, અંધારાનું અંજવાળું, રુદનનું હસવું, અનુભવનું બિનઅનુભવી, નિશ્ચિતનું અનિશ્ચિત, ઉષાનું નિશા અને તુમુલનું શાંત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છત્રીસ, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એમાં પહેલું, વિશાખા અને ધનંજય વાર્તાલાપ કરી રહ્યા હતા. તો અહીંયા કર્મણી વાક્યમાં ફેરવવાનું છે તો જવાબ આવશે વિશાખા અને ધનંજય દ્વારા વાર્તાલાપ કરવામાં આવી રહ્યો હતો. પ્રેક્ષકોથી ઊભા થવાયું તો કર્તરી વાક્ય બનાવવાનું છે તો વાક્ય આવશે પ્રેક્ષકો ઊભા થયા. જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું, કર્મણીમાં ફેરવવાનું છે તો વાક્ય આવશે જયાવતી શેઠાણીથી હાલરડું ઉપાડાયું. અસિતથી ભારે કરામત કરાઈ હતી, કર્તરીમાં ફેરવવાનું છે તો અસિતે ભારે કરામત કરી હતી. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા, કર્મણીમાં ફેરવવાનું છે તો વાક્ય આવશે જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા. ત્યાર પછી છે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. થયો તો થયો, મેલો તો મૂકો, ભાળ તો પત્તો અથવા ખબર, કુણ તો કોણ, ઈમા તો એમાં, બચાડી એટલે બિચારી, હાંભળે હે એટલે સાંભળશે, હારે એટલે સાથે, ભાળ્યું એટલે જોયું, હોનાના એટલે સોનાનો, ભય એટલે ભાઈ, હાવ એટલે સાવ, ડોહા એટલે ડોસા.
ત્યાર પછી છે આડત્રીસમું, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને એનો પ્રકાર જણાવો. તમે જ જાઓને મારા ભાઈ, તો મારા એટલે કે સર્વનામિક વિશેષણ. ઘડિયાળમાં સાડા અગિયાર થયા હતા, તો સાડા અગિયાર એટલે સમયવાચક. એક ઝૂંપડામાં ફગફગીયો દીવો ટમટમતો હતો, ફગફગીયો એટલે કે ગુણવાચક. હોનાના હિંડોળે ઝૂલતી ના હોત, તો હોનાના એટલે કે દ્રવ્યવાચક. પોતળે પોતે આંધળો છે, તો આંધળો એટલે ગુણવાચક. અડધો કલાક જ વાર હતી, અડધો કલાક એટલે કે સમયવાચક. ત્યાર પછી છે ઓગણચાલીસમો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. ઘડિયાળમાં સાડા અગિયાર થયા હતા, હવે અડધા કલાકની જ વાર હતી, તો હવે એટલે કે સમયવાચક. સ્ટેશનના ઘડિયાળના કાંટા પણ એકબીજાની નજીક આવતા હતા, નજીક એટલે કે સ્થળવાચક. માના ખોળામાં બેસીને માતાની અશ્રુધારામાં નહોતા નહાતો કિશન, એટલે ખોળા એટલે કે સ્થળવાચક. ધનંજય અને વિશાખા ઉપલા માળે બધાની નજર સરકાવી ચડી ગયા, તો ઉપલા માળે એટલે સ્થળવાચક. માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી ચાલી, પાછળ એટલે કે સ્થળવાચક. ચાલો, ત્યાર પછી અહીંયા આપણને કેટલાક અલંકારો જે છે તો તેના વિશે સમજૂતી અને માહિતી આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એકતાલીસ, નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. કિનખાબ, આશ્રય, મધુસૂદન, કૃષ્ણ જન્મ, સૃષ્ટિ અને ગૃહ પ્રવેશ જેવા શબ્દોના આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બેતાલીસ, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એમાં કાનજીને દેવજી આગળ ચાલ્યા, તો કાનજીએ દેવજીને આગળ ચલાવ્યા. બીજો વધારે આંકડો થઈને ચાલ્યો, તો બીજાથી વધારે આંકડું થઈને ચલાયું. ભગવાન ગોકુળ પહોંચ્યા, નંદ બાબાએ ભગવાનને ગોકુળ પહોંચાડ્યા. બધા એને વીંટળાઈ વળીને શાબાશી આપવા લાગ્યા, તો બધાથી એને વીંટળાઈ વળીને શાબાશી અપાવવા લાગી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં તેતાલીસમો પ્રશ્ન, અહેવાલ લેખન. તમારા ગામમાં ઉજવાયેલ જન્માષ્ટમી મહોત્સવનો અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. તો જોઈએ, અમારા ગામમાં જન્માષ્ટમીનો મહોત્સવ પરંપરાગત ઉત્સાહ, ભક્તિ અને આનંદભર્યા માહોલમાં ખૂબ જ ભવ્ય રીતે ઉજવાયો. મહોત્સવની તૈયારીઓ જન્માષ્ટમીના એક અઠવાડિયા પહેલાં શરૂ થઈ ગઈ હતી. ગામના શ્રી કૃષ્ણ મંદિરમાં સાફ સફાઈ કરી સુંદર ફૂલોના હાર, રંગીન કાગળો, લાઇટો અને રંગોળીથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં પ્રવેશ કરતા જ ભક્તિપૂર્ણ વાતાવરણનો અનુભવ થતો હતો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો નિબંધ જે છે તે આપણે દર્શાવેલો છે. ત્યાર પછી છે બીજું, નીચે આપેલા ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને તેને યોગ્ય શીર્ષક આપો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે આ જે ગુજરાતી વિષયનું આ ચેપ્ટર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી લઈ અને દસ સુધીની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના દરેક વિષયના અને દરેક ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો મુકાઈ ચૂક્યા છે. આના પછી હવે તમારે આ ભાગ પાંચના કયા ચેપ્ટરની અને કયા વિષયનો વીડિયો જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. આ ઉપરાંત જો વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.